Hello friends, welcome back to my channel. તો આજે છે રામ ભગવાન હનુમાન દાદાનો બર્થડે. તો હા.
મમ્મા, એક્ઝામ પૂરી, વેકેશન પડી ગયું.
તીર્થાની એક્ઝામ લાસ્ટ કાલે હતી, ફિનિશ થઈ ગઈ.
કરાવી એટલા.
હવે વેકેશન થઈ ગયું તો તીર્થાનું હેર કટ કરાવવાનું છે આપણે.
ને કાને વિંધાવાનું છે આપણે.
કાને વિંધાવાના છે, તો વેકેશનમાં આ બધું કરવાનું છે. અત્યારે આપણે જઈએ છે Mall માં, તો જોઈએ ત્યાં શું શું કંઈ નવીન આવ્યું છે કે નહીં. તો બાકી જે લેવાનું છે એ બધી લેશું અને શું લેશું એ બતાવશું. તો આપણે જઈએ અને ત્યાંથી આવીને પછી આપણે જઈશું હનુમાન બાપાના દર્શન કરવા માટે. તો ચાલો, આજ તો ગામમાં એકદમ ધૂમધામ હશે, કેમ કે બધા લાડવાનો પ્રસાદ લેવા જશે, તો સુદામા ચોકી મને ફૂલ કરી હશે.
નવો ફોન.
આપણે ખાલી દર્શન કરવા માટે જાશું રાતના મોડેકથી.
મારો નવો ફોન.
આ તીર્થા નવો ફોન, ખોટી બોલો તીર્થા. ચાલો, મમ્મીએ લાઇટ જ ના નાખ્યા લાગે, આ નીકળે, બાકી નીકળે જ નહીં. તો અમે છે ને ચાલીને જઈએ, એ પપ્પા આવે છે અમને સામેથી લેવા માટે, તો અમે કે ધીરે ધીરે આમ હાલીએ ત્યાં પપ્પા આવી જશે. તીર્થાને મેં અત્યારે સરળ પહેરાવી દીધું કે રાતે દર્શન કરવા જાઉં તો પાછા કપડાં ચેન્જ ના કરવા પડે. તો જોવો, પપ્પા આવી ગયા.
આવે હવે આ ઉભને.
હા, ખબર જ છે, નાનો ના ઊભા જ.
હા, પણ ફર્સ્ટ કઈ ના.
ચાલો, પહોંચી ગયા છે આપણે smart Bazaar માં. જોઈએ હવે એમાં ત્યાં શું શું સ્માર્ટ સ્માર્ટ છે.
આ ગેમ ઝોન.
આ નવું પડ્યું, ક્રિષ્ના ફાસ્ટ ફૂડ. એક ખાણીપીણીની જરૂર હતી, અહીં પડી ગઈ.
મમ્મી.
એન્ટર થતા જ આપણે આ નાના બેબીસના મળી ગયા, બહુ મસ્તીના છે. અત્યારે તો કોઈ નાના બેબી આપણે અહીં છે નહીં. તીર્થાનો આપનો હોત ને તો લઈ લે, સમરમાં સરસ લાગે. તો એક આ મસ્ત છે, ક્યુટ. ચાલો આગળ વધો. અહીં તીર્થાનો આપના ટી શર્ટ લાગે છે.
મારા
જો, માં પિયા આવી ગઈ. આનું કોઈ તો શોપિંગ કરવાનું ચાલુ કરી દીધું. જો, પેલું જ ખાણી પીણીને લઈ લીધું, પેલું જ ખાણી પીણીને લઈ લીધું. આ શું લીધું છે?
તેમાંય બે નીલ માટે છે, બે એ લોકો માટેના છે. આપણે સૌથી પહેલાં છે ને કપડાના સેશનમાં આવી ગયા છે. આપણે જોઈએ કપડાં સમરના. જોવો, બધીમાં સ્ટાર્ટ થઈ ગયા છે, કેમ કે સમર વેકેશન, સમર સ્ટાર્ટ થઈ ગયું છે. હા, તીર્થા, તું ખેંચા ખેંચ ના કર. તીર્થાને આ જ પ્રોબ્લેમ હોય એટલે લઈને ના આવે. આવા ના પહેરાય, આ ગરમી થાય આમાં. એ સરસ લાગે જ, પણ જાડું જાડું છે. તીર્થા આવતા જો પોતાનું જ કરવા માંડ્યું. કેવી છે?
રાઈટ.
ક્યાં છે ફ્રોક પડી જ. હાલ.
એ મમ્મી.
હા, ટી શર્ટ જો, આ નાનું છે, નાના છોકરાનું છે. આપણે છે ને હવે સેકન્ડ ફ્લોરમાં આવી ગયા છે.
Second nine.
first, નીચે ફર્સ્ટ છે ને.
First.
અહીંયા પણ એ કપડાં છે. ઈસુ, અહીંયા પણ કપડાં જ છે.
First. સાઈઝ તો
જો, આપણે હવે નીચેના સેક્શનમાં આવી ગયા છે. ખાણીપીણી જોઈએ તો આ મને એક જેલી બનાવવાનું દેખાય છે, તો વિચારું છે કે આ લઈને ટ્રાય કરીએ કે જેલી બને છે કે નહીં ને કેવી બને છે. બને જ તો. કારણ કે ફ્લેવર બીજા કે નથી દેખાતા. આમાં તો ફ્લેવર આપ્યા છે, કેટલા ફ્લેવર છે: ઓરેન્જ, મેંગો, પાઇનેપલ ને ચીલી ગુઆવા. અત્યારે એક જ ફ્લેવર છે.
देखो मैंने क्या लिया।
देखो मैंने क्या लिया जी. लिया नहीं है. ओके, ये लेना है. देखो, જેલી, જેલી છે વા. તીર્થા, તને શું મળ્યું?
दिया मासी।
તીર્થા, તું હમણાં શું બતાવતી હતી? બતાવ તો. તીર્થાને જોવો શું મળ્યું. પર્પલ કલરની કોબી.
આ તો જો બધાઈ. આ વિડિયો ઉતારો.
તારે ખાવીશ? બનાવું જ શાક, સેલેડ.
કઈ ખાઈ હે મમ્મી કીવી.
આ સાઈડ આવીએ અને આમાં કોઈ રમત ના કરે એવું બને ને. જો જો જો, કેવું કરે છે. હા, ઓય, બધી ગોટે હે. જો જો. તો હવે આપણે ફાઇનલી શોપિંગ થઈ ગઈ જ નહીં. ખાલી આપણે ખાણીપીણીની શોપિંગ કરી છે. કપડામાં કાંઈ મેળ નહીં આવ્યો, એટલે ખાણીપીણીની શોપિંગ કરી છે. ને હજી જો તો હજી ના તીર્થા અલગ અલગ બધી બતાવ્યા વગર. ના ના ના, એ નથી લેવું, ચીગમ નથી લેવી હોય તો ભલે, તારે લેવું હોય તો ભલે. આનું કેટલા સ્માર્ટ હોય smart Bazaar. આ કાઉન્ટર ઉપર જ આવું બધી છોકરાઓની વસ્તુ રાખે, એટલે છોકરાઓ જીદ કરીને અહીંયા લઈ. જો, હજી મેં હમણાં કીધું જ ને તમને, ત્યાં તીર્થા અહીં પહોંચી પણ ગઈ. શોપિંગ કરીને હવે બારોબાર નીકળી ગયા. જોડો બોલી દો જ. આપણે 10 રૂપિયા જોડાના બચાવ્યા. જો, જ્યારે પણ આવો ને ત્યારે જોડો લઈને આવજો. ભાઈ, ખાલી ખાલી થેલી અહીંયાથી લેવી પડશે તમારે.
A few minutes later.
તો જો, અમે નાની ઘરે આવ્યા ને આ જો ઊભો ઊભો, આ એક નવું મશીન છે અહીં.
આ તું કર, તું કર, બે મચ કર. આ હું કરું, બે મચ હું હું કરું?
જા, આ ફેફડા ચેક કરવાનું મશીન છે. એક એક
લે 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 લે.
તારા ફેફડા ફેલ છે.
લેવાનું છે, આમ તુસવાનું છે.
છે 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 છે, કામ કરે છે, કામ ચાલુ છે.
તુસ મારવાની તુસ. અલા ઓલા અંદર ફેફડા હોય આમ થાય આમ.
નથી થતું. તું કર, તું કર.
લે, પાણી બોટલ છે મારો.
અંદર સંકોચાય.
નીલ, બંધ કરી દે ઢાંકણું.
ના, આમ સાઈડમાં.
જો, મારા બે તો ઉપડે, ત્રીજું નતું પડતું.
નવી ડિઝાઇન છે. સાઈડમાં,
નીલ,
સાઈડમાં ટુ.
મારે ના થાવું હો ભાઈ.
નીલનો લે, નીલનો લે.
આ નીલ હવે મોટો થઈ ગયો છે.
ઓયમાં.
નીલના ફેફડા કામ કરે જો. નહીં, કેમ તને ઉપડી જાય? મારે બે જ ઉપડે.
ફૂંક મારવાની કે લેવાની છે?
લેવાનું છે, લે આજો.
ના, મારે તો
આજો.
ઈ આખો ઓલો થઈ જાય. આમ
લાવ ને, લાવ ને, હું પાછું ટ્રાય કરું.
કચરો તો કે.
પાછું ટ્રાય કરી તો મને આ કરો નથી. રાખ આમ.
આ ચડી ગયું.
કામ કરે ફેફડા, કામ કરે.
તીઠા નથી કરતા, તીઠા ના કરે ભાઈ. Cancel, cancel.
તું તારા કર. અરે તું કર, તું કર, તું કર.
હા, મારા તો હાવ કામ નથી કરતા. તો મારે તો હાવ કામ નથી કરતા.
એના પણ ફેફડા કામ જ નથી કરતા. નાની ઘરેથી આપણે આ સીધા આવી ગયા છે હનુમાન બાપાના દર્શન કરવા માટે. દર્શન કરીને પછી આપણે ઘરે જઈએ. તો ચાલો, તમને પણ એ દર્શન આજે કરાવું.
આઈ જોવો મારા વાર, મારા વાર જો.
ધરાર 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 કરે છે યારે. તો જો, ડોગીસને પણ આપણે હનુમાન બાપાની પ્રસાદી થોડી થોડી ખવડાવી દીધી. આ પ્રસાદી આવી હતી. બસ, ચાલો, ખાઈ લીધી ને. તીર્થા પાછળ આવે છો.
Bye bye.
આ જો, કેટલા બધી આવી ગયા ડોગીસ. તો જો, હવે આપણે દર્શન કરીને સીધા આવ્યા આઈસ્ક્રીમ લેવા માટે. આઈસ્ક્રીમ ખાશો. તો જો, બગીસું ને મમ્મી ને બધી કાઢે જે ખાવી હોય ને એ ગમશે. ના તો આઠ લઈ લે મારી.
કરને ટ્રાય કર.
આ તો એ લઈ લે.
એ તારે કી લે.
મેંગો. તીર્થા તો પિંક જોઈને જ લે. માંથી જે આઈસ્ક્રીમ ખાવી હોય એ ખાઈ લે. આ મેં ખાધી તો આ ટ્રાય કરી લે.
તારી તો ઓલી હતી ને.
હવે એ તો જબરજસ્ત હાલે ને, આ ટ્રાય કરો એ કે આઈસ્ક્રીમ ખાઈ લઈએ.
આપણે સ્નેપ પાડી.
પિયાને આઈસ્ક્રીમ ખાવાની જ. પિયા આઈસ્ક્રીમ નથી ખાવાની. પિયા અમને થોડોક ડાયટ ઉપર છે.
તારી નથી, તમારી છે. આ તીર્થ.
જો આપણે આ નવો ટ્રાય કર્યો તો ફ્લેવર પિસ્તાવાળો.
મમ્મી, ખાધો તો આપણે મેળામાં હો.
પિસ્તા પિસ્તા છે જો.
ખરાવે ખરાબ બટકું ભરાવ.
મસ્ત.